નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો એગ્રીસ્ટેક પ્રોજેક્ટ ફાર્મર રજિસ્ટ્રીને લઈને ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂત નોંધણી કરવાની સમયમર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. ભારત સરકારે પીએમ કિસાનના આગામી ડિસેમ્બર મહિનાના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરી છે. જે ખેડૂતો તેમાં નોંધણી કરાવશે તેને જ આગામી 2000 રૂપિયાનો હપ્તો મળવાપાત્ર થશે તેવું જણાવવામાં આવ્યું છે. જોકે સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ ઉપર એક નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે, જેમાં હવે 30 નવેમ્બર સુધી પીએમ કિસાન લાભાર્થીએ નોંધણી કરાવવાની રહેશે તેવું જણાવવામાં આવ્યું છે. જોકે પહેલાં આ તારીખ 25 નવેમ્બર હતી, જેમાં 5 દિવસનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે હવે તમે 30 નવેમ્બર સુધી ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકશો. પોર્ટલ ઉપર અને મોબાઈલ એપ્લિકેશનથી પણ દરેક ગ્રામ પંચાયતોમાં તમે નોંધણી કરાવી શકશો. જોકે ખેડૂતો જાતે પણ ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકે છે. તમે વધુ માહિતી માટે આપના તાલુકાના મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી અને જે તે ગામના તલાટીકમ મંત્રીશ્રી તેમજ ગ્રામ સેવકનો સંપર્ક કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પરિણામો આવી ગયા છે. મહારાષ્ટ્રમાં મહાયુતિનો મહાવિજય થયો, જ્યારે મહારાષ્ટ્રમાં કોંગ્રેસ સાફ થઈ ગઈ છે. તો ઝારખંડમાં હેમંત સોરેનના ઝારખંડ મુક્તિ મોરચાએ ભવ્ય વિજય થયો છે, જ્યાં એનડીએને માત્ર 24 બેઠક મળી છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં ભાજપના નેતૃત્વમાં મહાયુતિ સરકારની શાનદાર જીત થઈ છે. વાનખેડે સ્ટેડિયમમાં મહાયુતિ સરકારનો શપથગ્રહણ સમારોહ યોજાશે. મહારાષ્ટ્રમાં કોઈને વિપક્ષી નેતા પદ મળી શકશે નહીં. મહારાષ્ટ્રમાં લાડલી બહેન યોજનાએ કમાલ કરી છે. જોકે અસલી શિવસેના અને એનસીપી કોની છે તે પણ નક્કી થઈ ગયું. મહારાષ્ટ્રમાં કોંગ્રેસની દિશા ઉત્તર પ્રદેશમાં છે તેવી થઈ ગઈ. જોકે ચાણક્ય તરીકે ગણાતા શરદ પવારની વિદાય દુઃખદ બની. ઝારખંડમાં હેમંત સોરેને જીતનો શ્રેય પત્નીને આપ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામોની વાત કરીએ તો કુલ બેઠક 288 છે, જેમાં બહુમતી માટે 145 બેઠકો જરૂરી છે. જ્યાં મહાયુતિને એટલે કે ભાજપ ગઠબંધનવાળી સરકારને 235 સીટો મળી, જ્યારે કોંગ્રેસને 48 સીટો મળી છે. ઝારખંડ વિધાનસભાની વાત કરીએ તો જેએમએમને 56 બેઠકો, જ્યારે ભાજપને 24 બેઠકો મળી છે. ઝારખંડ વિધાનસભા ચૂંટણીની વાત કરીએ તો ત્યાં કુલ 81 બેઠકો છે, જ્યાં બહુમતી માટે 41 બેઠકો જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં કડકડતી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે.
સવારના અને રાત્રિના સમયે કડકડતી ઠંડીનો અનુભવ થતાં લોકોએ ગરમ કપડાં પહેરવાની શરૂઆત કરવી પડી છે. રાજ્યના 10 સેન્ટરો પર તાપમાનનો પારો ગગડીને 15 ડિગ્રી નીચે પહોંચ્યો છે. પાટનગર ગાંધીનગરમાં 11.6 ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. અમદાવાદ શહેરમાં 15.7 ડિગ્રી તાપમાન, બરોડામાં 14.4 ડિગ્રી, રાજકોટમાં 14 ડિગ્રી અને સુરતમાં 19 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat વિધાનસભામાં હવે કોંગ્રેસ ના બરાબર. વાવ વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવારની ભવ્ય જીત થઈ છે. આ સાથે જ Gujarat વિધાનસભામાં ભાજપનું સંખ્યાબળ 162 પર પહોંચી ગયું છે. જોકે તાજેતરમાં યોજાયેલી લોકસભા 2024ની ચૂંટણીમાં બનાસકાંઠા લોકસભાની બેઠક પર કોંગ્રેસના એકમાત્ર ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત થઈ હતી. આ જીત પછી ગેનીબેને વાવ વિધાનસભા બેઠક પરથી રાજીનામું આપ્યું હતું. જોકે Gujarat વિધાનસભામાં કોંગ્રેસના હવે માત્ર 12 ધારાસભ્યો બચ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મનસુખ વસાવાનો વધુ એક લેટર બોમ્બ. મનરેગામાં અધિકારીઓ અને નેતાઓની મિલીભગત. ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને મોટા આક્ષેપો કર્યા છે. Gujaratમાં મનરેગા યોજનામાં નેતાઓ અને અધિકારીઓની મિલીભગત છે. આ આક્ષેપ બીજા કોઈએ નહીં પરંતુ ભાજપના જ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ લગાવ્યા છે. મનરેગા 2024-25 ટેન્ડર પ્રક્રિયામાં મોડેલ ટેન્ડરના નિયમોમાં ફેરફાર અંગે મનસુખભાઈ વસાવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને આ પ્રકારના આક્ષેપો કર્યા છે. આ પત્રમાં તેમણે લખ્યું છે કે મનરેગા યોજનામાં નેતાઓ અને અધિકારીઓ પોતાની માનીતીને કામ આપે છે, જેમાં બજાર કરતાં ઓછા ભાવનું ટેન્ડર ભરીને એજન્સીઓ ગુણવત્તા વગરનું કામ કરે છે અને પછી સરકારનું જ ખરાબ દેખાય છે. મનરેગાનું તમામ જિલ્લામાં ટેન્ડર બહાર પડાય છે, પરંતુ કેટલાક જિલ્લામાં ટેન્ડરના છેડા થાય છે, જેમાં અનુભવી એજન્સીના બદલે નેતાઓ અને તેમના નજીકના લોકોના ટેન્ડર મંજૂર થાય તે મુજબ અધિકારીઓ કામ કરે છે. જોકે આ આક્ષેપો બીજા કોઈએ નહીં પરંતુ ભાજપના ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ લગાવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી બાબતે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. રાશન કાર્ડ ધારકો 31 ડિસેમ્બર સુધી ઈ કેવાયસી કરાવી શકશે. ઈ કેવાયસી એટલે કે રાશન કાર્ડ ધારક કુટુંબના તમામ સભ્યોની વ્યક્તિગત ઓળખની ખરાઈ છે. રેશન કાર્ડ ધારકો અલગ અલગ ત્રણ રીતે ઈ કેવાયસી કરાવી શકે છે. તમે ઘરે બેઠા my ration mobile એપ્લિકેશનથી કુટુંબના તમામ સભ્યોનું ઈ કેવાયસી કરાવી શકો છો. ગ્રામ્ય સ્તરે ઈ ગ્રામ કેન્દ્રમાં વીસી મારફત પણ તમે કેવાયસી કરાવી શકો છો. જ્યારે તાલુકા કક્ષાએ તથા શહેરી વિસ્તારમાં મામલતદાર કચેરીમાં, મહાનગરપાલિકામાં, પુરવઠા વિભાગની ઝોનલ કચેરીમાં રૂબરૂ જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો.
જોકે ઈ કેવાયસી માટે ration card number, mobile number અને આધારની માત્ર વિગતો જ આપવાની રહે છે. કોઈપણ દસ્તાવેજની ઝેરોક્સ કોપી પણ આપવાની રહેતી નથી. ઈ કેવાયસી કરાવવા માટે બેંક એકાઉન્ટની વિગતો પણ આપવાની રહેતી નથી. જોકે રેશન કાર્ડ ધારકે પોતાની કોઈપણ ખાનગી માહિતી અન્ય ત્રાહિત વ્યક્તિને આપવી નહીં તેવું પણ જણાવવામાં આવ્યું છે. આપના રાશન કાર્ડને લગતી તથા આપને મળવાપાત્ર અનાજ અંગેની વિશેષ જાણકારી માટે તમે my ration mobile એપ્લિકેશનનો પણ ઉપયોગ કરી શકો છો, જે કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ એમસીએલઆર વધાર્યો, લોન મોંઘી થશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ફંડ આધારિત ધિરાણ દર એટલે કે એમસીએલઆરના માર્જિનલ કોસ્ટમાં 5 બેસિસ પોઈન્ટ 0.05% વધારો કર્યો છે. આ કારણે હોમ લોન જેવી લાંબા ગાળાની લોન માટે એમસીએલઆર વધીને 9% થઈ ગયો છે. આ ઉપરાંત 3 અને 6 મહિના માટે લોનના દરમાં પણ એટલી જ રકમનો વધારો કરવામાં આવ્યો છે. જોકે રાતોરાત, માસિક, 2 વર્ષ અને 3 વર્ષના એમસીએલઆર દરોમાં સુધારો કરવામાં આવ્યો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામો આવી ચૂક્યા છે, ત્યારે આજે મુખ્યમંત્રી ફાઇનલ થઈ શકે. મહારાષ્ટ્રમાં મહાયુતિને બમ્પર સીટો મળી છે. આવી સ્થિતિમાં હવે દરેકના મનમાં સવાલ એ છે કે મુખ્યમંત્રી કોણ બનશે? ભાજપના દેવેન્દ્ર ફડણવીસ, શિવસેના પ્રમુખ એકનાથ શિંદે કે એનસીપીના વડા અજીત પવાર? સીએમના નામ પર આજે જ નિર્ણય લેવામાં આવી શકે છે. જોકે ત્રણેય ફડણવીસ, શિંદે અને પવારે સ્પષ્ટ કર્યું છે કે સીએમ પદને લઈને કોઈ વિવાદ નથી અને તેનો સાથે મળીને નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઈ કેવાયસીનો આવો મેસેજ આવે તો સાવધાન રહેજો. છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે સત્ય અને ખોટાનો ભેદ તમે જાણી શકતા નથી. હવે ફ્રોડ કરનાર નવા નવા કિમિયાઓ અપનાવી રહ્યા છે, જેમાં તમને ઈ કેવાયસીના નામે વોટ્સએપ કે મેસેજમાં એક ટેક્સ્ટ મેસેજ મોકલશે અને તે કામ માટે એટેચમાં એક એપીકે ફાઇલ પણ મોકલશે. જો આવો મેસેજ તમને મળે તો બેંક તરફથી આ પ્રકારની કોઈ પણ ઈ કેવાયસી કરવામાં આવતી નથી. જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો તમારું બેંક ખાતું ખાલી થતાં પણ કોઈ જ વાર નહીં લાગે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી. ગુજરાતના પશુપાલકોના વ્યાપક હિતના ધ્યાનમાં રાખીને Gujarat સરકારે શરૂ વર્ષે રૂપિયા 23 કરોડની બજેટ જોગવાઈ સાથે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે.
પશુ મૃત્યુના સંજોગોમાં પશુપાલકોને થતા આર્થિક નુકસાન સામે રક્ષણ પૂરું પાડવાના શુભ આશયથી રાજ્ય સરકારે આ યોજના અમલમાં મૂકી છે. આ યોજનાનો લાભ મેળવીને ગુજરાતના પશુપાલક વીમાની રકમમાંથી નવું પશુ ખરીદીને પશુપાલન વ્યવસાય શરૂ રાખી શકશે. યોજનાનો લાભ મેળવવા માટે ઈચ્છુક પશુપાલકો આઈ ખેડૂત પોર્ટલ ઉપર હાલ ફોર્મ ભરી શકે છે, જે 14 નવેમ્બરથી 14 ડિસેમ્બર સુધી ચાલશે. પ્રતિ પશુપાલક 1થી લઈને 3 વેતરના હોય તેવા ગાય અને ભેંસ વર્ગના મહત્તમ 3 પશુઓ માટે સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ પ્રથમ તબક્કામાં સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારના 50,000 જેટલા પશુઓને આવરી લેવાનું પણ આયોજન છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કરોડો મહિલાઓ અને ખેડૂતોને ભાજપની જીતનો લાભ મળશે. લાડલી બહેન યોજના એકનાથ શિંદેના નેતૃત્વવાળી અને ભાજપ સાથેના ગઠબંધનવાળી સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે. જોકે મહારાષ્ટ્ર સરકારે ચૂંટણી પહેલાં તેના ઢંઢેરામાં ઉલ્લેખ કર્યો હતો કે યોજનામાં નાણાં વધારવામાં આવશે અને હવે ફરી સરકાર સત્તામાં આવી છે. આવી સ્થિતિમાં સરકાર યોજનામાં નાણાં વધારવાનું પોતાનું વચન પૂરું કરશે. તમને જણાવી દઈએ કે હાલમાં મહારાષ્ટ્ર સરકારની લાડલી બહેન યોજના હેઠળ મહિલાઓને દર મહિને 1500 રૂપિયા આર્થિક સહાય તરીકે આપવામાં આવે છે. તો મેનિફેસ્ટોમાં કહેવામાં આવ્યું છે કે 1500 રૂપિયાની રકમમાં 600 રૂપિયાનો વધારો કરીને 2100 રૂપિયા કરવામાં આવશે, કારણ કે હવે ફરી મહાયુતિ ગઠબંધન સરકાર આવી રહી છે તો લાડલી બહેન યોજના હેઠળ લાભો પણ વધશે. જ્યારે ખેડૂતો માટે પણ ચૂંટણી પહેલાં મહત્ત્વની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે જો આવનારી ચૂંટણીમાં મહાયુતિની સરકાર બનશે તો ખેડૂતોનું દેવું પણ માફ કરવામાં આવશે. જ્યારે મહારાષ્ટ્રમાં હવે મહાયુતિની સરકાર બની રહી છે ત્યારે ખેડૂતોના દેવા માફીની પણ જાહેરાત કરવામાં આવી શકે છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.